7, 8, 9.
24, 25, 27.
બોલો હવે.
હવે બોલો. ચૂંટણી જીતેલા ઉમેદવારો: પ્રમુખ તરીકે વાઢેર પ્રદ્યુમનસિંહ નનુભાઈ 25 વોટે જીત્યા છે. બીજા ઉપપ્રમુખના ઉમેદવાર શ્રી નીરવભાઈ દિલીપભાઈ દરજી 22 વોટથી જીત્યા છે. સેક્રેટરીના પદ માટે અબ્દુલ હમીદ ગુલામ નબી કછોટ 22 વોટથી જીતેલા જાહેર કરવામાં આવેલ છે.
ચલો ભાઈ, અભિનંદન.
કમલેશભાઈ, લો. સેક્રેટરીને પહેલા આવો તમે.
તાલી પાડો હાથે ને હાથે, એમાં કઈ નહીં પડાય આપણે. બસ ઝેર છે, એમાં શું? વાહ અમિતભાઈ, વાહ.
બીજા લગ્નના એમનો.
હે?
લગ્ન કહેવાય.
એ આમને તો પહેરાવો.
હવે અમિત કાકા આવી જાઓ તમે.
એ એમને અમિતભાઈ બધા ચાર પાંચ પહેરાઈ દે ને બીજા.
કરી અમને.
એ આસીમભાઈ આગળ.
શેરો લાવવાનો છે, શેરો લાવવાનો છે.
અમિતભાઈ.
આ બાજુ જો, આ બાજુ. એ આ બાજુ.
હજુ બીજા ચાર પાંચ લાવો.
અભિનંદન.
આપજી મારો સેક્રેટરી આવે, નાયબ સેક્રેટરી.
આની જોડે ફોટા પડાવો બધા. ચિરાગભાઈ આવી જાઓ તમે.
બરોડા મોકલી દો.
ચિરાગભાઈ આવો, તમે આવો.
આવો આવો એ.
ચિરાગભાઈ આવી જાઓ અહીંયા.
સલીમ કાં ભાઈ? સલીમ
પ્રોડક્શન સલીમભાઈ બોલો.
હા, એને બોલાવો. નહીં, જો જીવનમાં કઈ હાર જીત તો રહે એવું કઈ આપણો પરિવાર જ છે, બરોબર?
આજ રોજ 20/12/2024ના રોજ માંડલ બાર એસોસિએશનના હોદ્દેદારોની વરણી માટે વર્ષ 2024-25 માટે આજે ચૂંટણી યોજાયેલ, તેમાં પ્રમુખ તરીકે મને વિજેતા જાહેર કરવામાં આવેલ છે. મને વિજેતા કરવા માટે જે વકીલ મિત્રોએ મને વોટ આપ્યો છે તે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે આ ટર્મમાં હું જે પ્રેફરન્સમાં કામ કરવા જે માગું છું મારા બધા સાથી મિત્રોની મદદથી, તેમાં એ રહેશે કે જે નવી કોર્ટનું કામ અત્યારે ચાલુ રહ્યું છે અને એ નવી કોર્ટ અત્યારે 60% જેવું કામ પતી ગયું છે. મારે એન્જિનિયર જોડે વાત થયેલી છે, એમણે મને એવું કહ્યું છે કે છઠ્ઠા મહિનામાં આ બિલ્ડિંગનું કામ પૂરું પૂરું કરવામાં આવશે. તો મારો પહેલું જે મારે જે કામ કરવાનું છે એ પહેલાં એ રહેશે કે એ નવું બિલ્ડિંગ બને એનું ઉદ્ઘાટન પણ તરત થઈ જાય એ માટે કામ કરવામાં આવશે. અને મને જીતાડવા બદલ બધા વકીલ મિત્રોનો અને સતત આ બીજી ટર્મ મને આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
20/12/24ના રોજ માંડલ બાર એસોસિએશનની વકીલ મંડળની ચૂંટણી થયેલ, તેમાં નીચે મુજબના ઉમેદવારો જીત મેળવેલ છે. પ્રમુખ તરીકે શ્રી વાઢેર પ્રદ્યુમનસિંહ નનુભાઈ 25 વોટથી વિજેતા થયેલ છે. ઉપપ્રમુખ તરીકે નીરવ દિલીપભાઈ દરજી 22 વોટથી વિજેતા થયેલ છે અને સેક્રેટરીના પદ માટે શ્રી અબ્દુલ હમીદ ગુલામ નબી કછોટ 22 વોટથી વિજેતા થયેલ છે. એ આજરોજ ચૂંટણીના પરિણામ જાહેર થયેલ છે, તે મુજબ આ ઉમેદવારોને આજ રોજ માંડલ બાર એસોસિએશન વકીલ મંડળના વિજેતા ઉમેદવારો જાહેર કરવામાં આવે છે.